વૈદિક કર્મકાંડની પેઠે તાંત્રિક પૂજામાં પણ ભોગ અને ત્યાગનો સમન્વય કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, પરંતુ વૈદિક કાળમાં જેને ભિન્ન લેખવામાં આવતા તે કર્મકાંડ અને તત્વજ્ઞાનનો પણ તાંત્રિક પૂજામાં ઊંડો સમન્વય સાધવામાં આવ્યો છે. તંત્રો કહે છે કે પૂજાના પ્રત્યેક વિધિમાં જીવ અને પરમાત્માની એકતા ઉપર એક પ્રકારનું ધ્યાન કરવું જરૂરી છે. દાખલા તરીકે ધ્યાન ધરતા ધરતા તાંત્રિક સાધકે માનસિક રીતે કુંડલીની શક્તિનું ઉત્થાન કરવું જોઈએ અને સહસ્ત્રદળ કમળ સુધી પહોંચી જવું જોઈએ તથા પરમાત્મા સાથેની પોતાની એકતાનું એ રીતે ચિંતન કરવું જોઈએ. એ પછી એણે પોતાને પરમાત્માથી જુદો ગણીને પોતાના ઉપાસ્ય દેવ કે દેવીની પ્રકાશરૂપ મૂર્તિમાં પરમાત્મા ભાવના આરોપવી જોઈએ. પછી એવી મૂર્તિની કે એવા પ્રતીકની એણે પૂજા કરવી જોઈએ. એવો પૂજાવિધિ સમાપ્ત કર્યા પછી ફરીથી માનસિક રીતે એ પોતાના ઈષ્ટને પોતાનામાં ખેંચી લે છે. આમ પ્રેમ દ્વારા પરમાત્મા સાથે એકતા અનુભવવાનો આમાં સુંદર પ્રયાસ છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે. આ પંથ દુર્ગમ છે અને હજારોમાંથી એકાદ જણ એમાંથી સાંગોપાંગ પાર ઉતરી શકે છે એ ખરું છે. છતાં બધા લોકો એ માર્ગે જવાનો પ્રયાસ કરે ખરા, એ હકીકતની ના પાડી શકાય એમ નથી. પ્રત્યેક તાંત્રિક ક્રિયાની પાછળ ભાવના તો એ છે કે સાધકનું ચિત્ત પરમતત્વ સાથે એકતા અનુભવવાના માર્ગે વળે.